આ સંગીત કેમાંથી નીકળ્યું? સામવેદમાંથી. એટલા માટે સામવેદમાંથી નીકળ્યું, એટલા માટે સંગીતનો પહેલો શબ્દ શું છે? સા. દુનિયામાં ગમે તે ઇન્સ્ટ્રુમેન્ટ હોય, ઇન્સ્ટ્રુમેન્ટમાંથી એક શબ્દ પેલો નીકળે સા. સા એટલે સામવેદ અને સા એટલે સાગર. દુનિયામાં સૌથી પહેલા ભગવાને શું બનાવ્યું? સાગર. હા હા હા, મને એવું લાગે નવ વાગી જાય કથામાં, એવી મજા આવે છે. બોલો, તમારું શાંતિ જોઈને. ચાલુ રાખો શાસ્ત્રીજી, ચાલુ જ રાખો આજ તો. સા એટલે સાગર. સાત સુર છે ને, સા રે ગ મ પ ધ ની, આ સાત સુર છે. સાત સુર ભગવાને સૌથી પહેલા બનાવ્યા. એમાં સૌથી પહેલા સા, સા એટલે સાગર, સાગર બનાવ્યું. સાગર એટલે દરિયો. અચ્છા, સા બનાવ્યા પછી શું બનાવ્યું? રે. રે એટલે રેતી, અથવા રેતીમાં જે ચાલવા વાળા કાચબા જે છે, માછલી જે, એ રેતીમાં રહેવા વાળા. સા રે. પછી ગ, ગ એટલે ગગન, ગગનમાં ઉડવા વાળા પંક્ષીઓ ભગવાને બનાવ્યા. સા રે ગ. પછી આપણે બધાય મનુષ્ય. સા રે ગ મ. પછી પ એટલે પરમાત્મા. આ બધા સાગરમાં રહેવા વાળા, રેતીમાં રહેવા વાળા, ગગનમાં રહેવા વાળા, આપણે બધા મનુષ્ય. બધાએ વિચાર કર્યો કે આપણને બધાને જન્મ આપવા વાળા કોક છે. કોણ છે? પરમાત્મા. સા રે ગ મ પ. અચ્છા, એ પરમાત્માને પ્રાપ્ત કરવા શું કરવું જોઈએ? The. સા રે ગ મ પ the. The એટલે ધ્યાન કરો. ધ્યાન કરશો એટલે પરમાત્મા મળશે. ધ્યાન કરો ને ધ્યાન રાખો, બે શબ્દ છે ને. નકરું ધ્યાન કર્યા ન કરવું. ઘણા લોમ વિલોમ કર્યા કરે, પાકીટ ચોરાઈ જાય, પછી ભગવાનને બ્લેમ કરે. ભગવાન કે પેલા પાકીટ મૂકી દે લોકરમાં. સા રે ગ મ પ ધ. અને છેલ્લો શબ્દ છે ની. નીના ઘણા બધા અર્થ થાય, પણ મને પૂછતા હોય તો ની એટલે નિષ્ઠાપૂર્વક, નીતિપૂર્વક અને ન્યાયપૂર્વક. પરમાત્માને મેળવવા છે, ધ્યાન કરો, પણ નિષ્ઠાપૂર્વક, નીતિપૂર્વક, ન્યાયપૂર્વક. તો સારે ગમ પધની સા વિશ્વ બનાવ્યું તેવા ભૈવા. સારે ગમ
પધની સા
વિશ્વ બનાવ્યું
તેવા ભૈવા.
એ સારે ગમ પધની સા વિશ્વ બનાવ્યું તેવા ભૈવા. સારે ગમ પધની સા વિશ્વ બનાવ્યું તેવા
ભૈવા.
અરે વિશ્વ બનાવ્યું તેવા ભૈવા, વિશ્વ બનાવ્યું તેવા ભૈવા.
વિશ્વ બનાવ્યું તે વાહ ભઈ વાહ, વિશ્વ બનાવ્યું તે વાહ ભઈ
અરે દાદા ગુરુનો પ્રસાદ છે.
રે ગમ
અમ પધની સા વિશ્વ બનાવ્યું તેવા ભૈવા, સારે ગમ પધની સા વિશ્વ બના.
સારે વિશ્વ બનાવ્યું તે વાહ ભઈ વાહ.
સંગીતના સાર સાત જે સૂત્ર છે એમાંથી આખી સૃષ્ટિની ઉત્પત્તિ થઈ છે. આવડે છે ને આ સાતે સાત સુર? હા, એ નવરાવો ને ત્યારે સંગીતને મહેસૂસ કરો. ઘણા લોકો એટલા બધા આમ, હા, યાદ રાખજો, સંગીત શક્તિ છે ને ભગવાનની શક્તિ છે હો. સંગીત ગમે છે કે નહીં તમને? યાદ રાખજો, જેને સંગીત ન ગમતું એને અહીં ધક્કો જ ખાધો છે. બીજો માફ કરજો, પણ આ શોખ તો હોવો જ જોઈએ. એમાં વૈષ્ણવ થયા જો આ શોખ ન હોય, ધૂળ પડી આપણા જીવનમાં. પ્યાર નહીં હૈ સુર સે જિસકો પ્યાર
પ્યાર નહીં હૈ સુર સે
વો ઇન્સાન
वो मूर्ख
ઇન્સાન નહીં, પ્યાર નહીં.
है સુર સે
જેને સૂરનું જ્ઞાન નથી, સૂર સાંભળવો ગમતો નથી, કેવો છે? ઓ મૂરખ ઇન્સાન નહીં, પ્યાર નહીં.
नहीं है સુર સે
દુનિયામાં જેટલી પણ વસ્તુ છે ને બધી જગ્યાએ સૂર છે હો. સૂર વગર દુનિયા સાવ સાવ એટલે સાવ ફીકી છે સાહેબ. સુર મેં સોવે સુર મેં જાગે, ઉને મિલે વો જો ભી માગે. સુર મેં
સુર में सोवे સુર में જાગે, ઉને મિલે વો જો ભી માંગે.
હા હા ભાગવતમાં લખેલું છે, કનૈયો વેણુ વગાડતો હોય અને વેણુનો અવાજ વૃંદાવનમાં ચારે બાજુ પ્રસરી જાય ત્યારે બધી ગોપીઓ પોતપોતાનું ભાન ભૂલી જાય. ભાન ભૂલી જાય એમ નહીં, કનૈયાને મળવા દોડે અને મળવા દોડે ત્યારે બધું જ ભૂલી જાય. શું પહેરું, હું મોટી છું, નાની છું, જાડી છું, પતલી, બધું ભૂલી જાય. કનૈયાની વેણુને એટલી તાકાત. ત્યારે ભગવાન શિવ એમ કહે છે, આ વેણુ વાસ્તવમાં હું જ છું. વંશસ્તુ ભગવાન રુદ્ર કનૈયાના હાથમાં રહેલી વેણુ કોણ છે? તો કે શિવજી, મહાદેવજી છે. તમે હવેલીમાં જાઓ છો, દર્શન કરો છો, અથવા શયનના દર્શન કર્યા, રાત્રે સુઈ જાય, કેવી રીતના કરાવે? આખા ઠાકોરજીને ઉપાડીને હુવરાવી દે તો શું કરે? વેણુ હોય ને વેણુ, એને સુવરાવી દે. વેણુ કોણ છે? શિવજી છે. શિવજીને કનૈયો કે તમે સુઈ જાઓ, હું જાગું છું. સુર મેં સોવે સુર મેં જાગે, ઉને મિલે વો જો ભી માગે. સુર મેં
सुर में सोवे सुर में जागे, उन्हें मिले वो जो भी मांगे।
આહા ધર્મ અર્થ ઓર કામ મોક્ષ ભી, ધર્મ
धर्म अर्थ और काम मोक्ष भी
માનો ઇનસે દૂર નહીં, પ્યારે નહીં.
है सुर से।
આપણા જેટલા ભગવાન થયા ને બધા ભગવાનના હાથમાં સંગીત છે. વિષ્ણુ ભગવાનના હાથમાં સંગીત શું છે? શંખ, નામ છે પાંચજન્ય. શિવજીના હાથમાં ડમરું સંગીત, સરસ્વતીના હાથમાં વીણા, કનૈયાના હાથમાં વેણુ. જેટલા પણ પર્ટિક્યુલરલી ભગવાન છે, અરે ગણપતિ ભગવાન હોતે ડમરું વગાડે છો. જેટલા પણ ભગવાન છે બધાને સંગીત ગમે છે. અને સંગીત વાગતું હોય ને જો આપણા હાથ આમ આમ ધ્રુજે નહીં ને તો સમજી લેવાનું ધક્કો ધક્કો ને પછી કનૈયો કે થપો થપો ને.